Vadodara શહેરના ખીસકોલી સર્કલ પાસે Vadodara મહાનગરપાલિકા દ્વારા ઘણા સમયથી પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ કામગીરી પૂરી નથી થઈ. તેવામાં વોર્ડ નંબર બાર કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકુર દ્વારા કામગીરીનું તો સમર્થન કરવામાં આવ્યું છે, પરંતુ કામગીરી જે ગોકળ ગતિએ ચાલી રહી છે તેને વહેલામાં વહેલી તકે પૂરી કરવામાં આવે તેવી રજૂઆત પણ કરી છે. તેમણે એમ પણ કહ્યું કે અમે વિરોધ નથી કરી રહ્યા, પરંતુ કામગીરી વહેલામાં વહેલી તકે થવી જરૂરી છે, કારણ કે પાણીની લાઇન નાખવાની કામગીરી ચાલતી હોય એટલે રસ્તા પર ખોદકામ કરવામાં આવ્યું છે અને જેના કારણે અહીંથી પસાર થતા લોકો હેરાન થાય છે, ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે, અકસ્માત થવાની ભીતિ છે. પાણીની પાઇપલાઇન નાખવાની જે કામગીરી છે તે લોકોની સુવિધા માટે તમે કરી રહ્યા છો તે યોગ્ય પણ છે, પરંતુ આ કામગીરી જે સમય મર્યાદા છે તેમાં પૂરી થવી પણ જરૂરી છે. તેમણે આ કામના સમર્થન સાથે માંગ પણ કરી છે કે વહેલામાં વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે.
પાઇપ કે પાણીની લાઈન છે એ બી બેન્ડ થઈ ગઈ છે અહીં આગળથી. એ બી એ લોકો પાણી વિભાગને જાણ નહીં કરી હોય. એ મોટી લાઈન મહીસાગરની જાય છે, પાણીની લાઈન છે એ બેન્ડ થઈ છે, દેખાય છે ચોખ્ખે ચોખ્ખું. એમને બે થી ત્રણ વાર મેં અહીં આગળથી કામ કરે કોન્ટ્રાક્ટરોને કીધેલું, તમે તો આગળ જતા તકલીફ થવાનું છે, પણ માનતા જ નથી એ લોકો. અને આ લેવલ જો આ ડાઉન છે આ બાજુ અને અહીંયા ભૂંગળા ઉપર જાય છે. હવે આની નીચે આ લોકો ખાડો કરશે અને પાણી પાસ કરવાના, કઈથી પાસ કરવાનું? ગ્રેવિટી આમ પાણી ખેંચે છે અને આ લોકો ઊંધું ચડાવી રહ્યા છે. કઈ રીતનું લેવલ માપે છે ખબર નહીં પડતી.
ટાઈમલાઈન એટલે આ લાઈનને નાખતા એક વર્ષ થઈ ગયું. આટલા તલાવમાંથી આ લોકો વિશ્વામિત્રી નદીમાં જે લાઈન ખીસકોલી સર્કલ જોય એ નેવાના પાણી મોભે ચડાવવાનું કામ કરી રહ્યા છે. હવે આવા કામનો વિરોધ નહીં કરવાનો, આપણે સમર્થન કરવા પડશે. કેમ કે એ લોકોએ નકશો જોઈને તો કોન્ટ્રાક્ટરે જોયું હશે, પણ નકશાની અંદર એવું છે કે લેવલ, ચલો લેવલ ડાઉન કર્યું તમે, લેવલ ડાઉન કરતા કરતા પણ જે મોટી મોટી પાંચ પાંચ ફૂટની છ છ ફૂટની લાઈનો આવી એને તમે કેવી રીતે લાઈન ક્રોસ કરશો? પાણી કંઈ એટલા ફોર્સમાં નથી આવતું, એટલું ફાસ્ટ નથી આવતું, જે એક લેવલથી ડાઉનથી જ આવશે. હવે ત્યાં વચ્ચે અડચણો આવશે, ત્રણ ચાર જગ્યા એવા મોટા મોટા પાંચ પાંચ ફૂટના પાઇપો છે. અત્યારે બી અહીંયા બી દેખાય છે કે લેવલ કેટલું ડાઉન છે, પાઇપો લેવલ ટુ લેવલ છે, તો સામે પાણીનો ફ્લો ધક્કો કેવી રીતે મારશે? એક મોટો મુદ્દો છે આ પાણીનો કે આટલા ગામ આવનારા સમયમાં ડૂબશે ડૂબશે ડૂબશે. એ ભલે પાણી કાઢવા માટે તૈયાર, પણ આવનાર સમય આટલા ગામની અંદર ફૂલ પાણી રહેવાનું, ઊંધું પાણી, નદીમાં પાણીનું લેવલ વધ્યું એટલે આટલા ગામ ડૂબ્યું. અરે હવે તો વિરોધ બી નહીં કરવાનો, હવે તો સમર્થન કરવું પડશે મને એવું લાગી રહ્યું છે. કેમ કે કઈ વિરોધ કરીએ તો હવે કેસ લાગુ પડશે એવું કહેવામાં આવ્યું છે, એટલે વિરોધ નહીં કરવાનો, હવે સમર્થન કરવાનું. અને આના કારણે, આ કામગીરીને કારણે છેલ્લા મારા હિસાબથી વીસ દિવસથી લોકો હેરાન પરેશાન છે. પોલીસ પર ભારણ વધી ગયું, ટ્રાફિક પોલીસ હેરાન પરેશાન અહીંયા, કેમ કે લોકો સમજતા નહીં, લોકોને એક કિલોમીટરનો ફેરાવો થઈ ગયો આ સર્કલ પર, એટલે પોલીસ બી કંટાળી ગઈ કે હવે કરવું શું? ટ્રાફિકની અડચણ એટલે લોકો હવે સમજતા નથી. આગળ એક કિલોમીટર ફરવા જવું એમ કે રોંગ સાઈડ, એટલે એક્સિડન્ટનો ભય ભય વધી ગયો છે. એટલે કે પબ્લિક બી હવે સમજતી નથી, એમને બી થોડું સમજવું પડે. તમે એક મહિનો વેઠી લો, બીજું એક વર્ષ વેઠ્યું છે તો તો તમારે નિકાલ થશે આ. કેમ કે આને ગમે તેવું સમર્થન આપીને કામને પૂરું કરવું પડશે. પછી જે રિઝલ્ટ આવે, પાય કે ના જાય, કોર્પોરેશન જાણે, પછી નવો પ્રોજેક્ટ લાવીશું પાણી કટે.
એનો જવાબદાર વ્યક્તિ Vadodara મ્યુનિસિપાલિટી કોર્પોરેશન જ રહેશે, કેમ કે એમને ખબર જ હતી કે આ પ્રોજેક્ટ છેલ્લા મારા હિસાબથી આગલી ટર્મના જે પાંચ કોર્પોરેટર હતા, ચાર કોર્પોરેટર, એ ટાઈમનો પાસ થઈને પડેલો ને અત્યારે આ છેલ્લા દસ એન્ડિંગ એક વર્ષ બાકી રહ્યું હતું ચૂંટણીનું ત્યારે ચાલુ કર્યો, એટલે નવ વર્ષ લગી પ્રોજેક્ટ પડી રહ્યો અને હમણાં ચાલુ થયો એટલે કંઈ ને કંઈ હશે, હવે મિલી ભગત હશે એની અંદર.
એટલે એવું કહેવાય ખરું કે ઇલેક્શન આવે ત્યારે આટલી કામગીરી હાથમાં લીધી.
હા, કામગીરી હાજર હાથમાં લીધી, પણ આ જ પ્રોજેક્ટ તમે બિલ સાઈડ પર કાઢી નાખ્યો હોત, કલાલી સાઈડ પર કાઢી નાખ્યો તો એકદમ ઇઝી રીત પતી જાત અને પાણીનો ફ્લો એકદમ ફાસ્ટ થઈ જાત, સારી રીતે પાણી પાણી નીકળી જાત આટલા ગામમાં જે ભરાણ ભરાય છે એનું. અને આની જગ્યાએ આ બધે બધે હેરાનગતિ લોકોને થવા લાગી. સાયરંગ સોસાયટી, કુટીર સોસાયટી, આ લોકોના રોડ રસ્તાની તો એક વર્ષથી પથારી ફેરવી કાઢેલી છે. એ લોકો હેરાન પરેશાન છે રોડ રસ્તાને કારણે. આ કોન્ટ્રાક્ટર એમને રોડ ટેમ્પરવારી રોડ બી નથી બનાવેલ. તો આ મહીસાગરવાળી મારા હિસાબે આ લાઈન હશે તો થોડી તો બેન્ડ થઈ ગઈ છે, એટલે જો આવનાર સમયમાં નીચેનો બેઝ તૂટ્યો તો આ લાઈન ક્રેક થવાની થવાની ને થવાની જ છે અને પાણી મિક્સ થશે અને લોકોના ઘરોમાં ગંદુ પાણી જશે.